અમદાવાદ સાયબર ક્રાઇમમાં થોડા સમય પહેલા એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં માઇકા કંપનીના પ્રેસિડેન્ટ સાથે તેમના બેંક એકાઉન્ટનો ઉપયોગ આતંકવાદી ફંડ માટે થતો હોવાનું કહી 1.15 કરોડની છેતરપિંડી આચરવામાં આવી હતી. ત્યારે અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમે ધોરાજીમાં રહેતા માસ્ટરમાઇન્ડ સહિત 13 આરોપીઓની અટકાયત કરી હતી. ઝડપાયેલ આરોપીઓની પૂછપરછમાં આ સમગ્ર કૌભાંડનું કનેક્શન ચીન અને દુબઈ સાથે જોડાયેલું હોવાની ચોંકાવનારી હકીકતો પણ બહાર આવી છે. ત્યારે પોલીસે તમામની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. આજરોજ યુપીએસસી ફાઇનલનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સપ્ટેમ્બર મહિનામાં લેખિત અને જાન્યુઆરીમાં યોજાયેલ પર્સનલ ઇન્ટરવ્યૂના આધારે આ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પાસ થયેલ કુલ 1016 ઉમેદવારો પૈકી ગુજરાતના 25 ઉમેદવાર પાસ થયા છે, જેમાંથી પાંચ યુવતી યુપીએસસી ક્લિયર કરવામાં સફળ રહી હતી. આ પરીક્ષામાં આદિત્ય શ્રીવાસ્તવે ટોપ કર્યું છે, જ્યારે પાસ થયેલ ટોપ 100 ઉમેદવારોમાં ત્રણ ગુજરાતીઓનો સમાવેશ થાય છે. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પર આજરોજ ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારોએ ફોર્મ ભરી પોતાની દાવેદારી નોંધાવી હતી, જેમાં અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાએ મોટી સંખ્યામાં કાર્યકરોની હાજરીમાં ઉમેદવારી ફોર્મ ભર્યું હતું, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર ભરત મકવાણા પણ રેલી અને ડીજે સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને પોતાની ઉમેદવારી નોંધાવી હતી.